રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મોત પોરબંદર ભાવનગરની ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મોત રેલવે ટ્રેક પર ત્રણ દીપડા બેઠા હતા અને ટ્રેન આવી જતા ટ્રેનની અડફેટે ત્રણેય દીપડાના મોત ફોરેસ્ટ ઓફિસર સહિત રેલ્વે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા ત્રણ દીપડાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા હું હરિકા પંડ્યા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ધોરાજી આજે સાંજના સમયે એક ફિમેલ લેપડ અને બે કબનો અ રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાતી મૃત્યુ થયેલ જે ઘટનાની જાણ થતા અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે બન અકસ્માત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું છે અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્ય પ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટ આવી ગયેલ છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસિજર થશે